નમસ્કાર ગુજરાત, ફરી એકવાર સ્વાગત છે આપનું આજના નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો ઉત્તર ગુજરાત બેટમાં ફેરવાયું. મિત્રો, ગઈકાલે તોફાની વરસાદનો રાઉન્ડ મોડી રાત્રથી શરૂ થયો હતો ઉત્તર ગુજરાતની અંદર. જ્યાં મિત્રો વાત કરીએ તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ હજુ સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તો પહેલા આપણે જણાવી દઈએ કે ગઈકાલે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો હતો. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત બેટમાં ફેરવાયું હતું. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે જ મિત્રો વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 213 જેટલા તાલુકાઓમાં વરસાદનો મેઘમહેર જોવા મળ્યો છે. ખાસ કરીને આપને મિત્રો જણાવી દઈએ તો તેમાંથી સૌથી વધારે વરસાદ મહેસાણા જિલ્લામાં નોંધાયો, 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. હાલમાં મિત્રો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે મેઘમહેર જોવા મળી રહી છે. આપ જોઈ શકો મિત્રો, વરસાદની લો પ્રેશર જે બની રહ્યું છે તેને કારણે પાટણ, બનાસકાંઠા, મહેસાણા, જામનગર અને દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે. આજે મિત્રો વહેલી સવારથી બપોરના 12 વાગ્યા સુધીમાં પાટણમાં 5 ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને બનાસકાંઠામાં પણ 3 ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. હવે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ખાસ કે આજે ગુજરાતની અંદર 24 કલાક કેટલા વરસાદની આગાહી છે, કયા કયા વિસ્તારમાં કેટલા વાગ્યે વરસાદ આવશે. બીજી બાજુ મિત્રો આપણે વાત કરીશું કે સાથે જ આગામી 3થી 4 દિવસનું હવામાન કેવું રહેશે. ખાસ કરીને વરસાદના એક નવા રાઉન્ડને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા કેટલીક નવી આગાહીઓ કરવામાં આવી છે, જેના વિશે વિગતમાં ચર્ચા કરી નાખશું આપણે આજના આ કામના વિડીયોની અંદર. મિત્રો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને દરેક કામની અને ઉપયોગી માહિતી છે તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે જ મિત્રો તમે તમારા ગામની અંદર વરસાદ આવ્યો કે નહીં તે હજુ ના જણાવ્યું હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો આવો મિત્રો શરૂઆત કરીએ. ખાસ કરીને આજે 5 વાગ્યે, સાંજે 5 વાગ્યા બાદ ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે, જેને લઈને વાત કરી લઈએ સૌથી વધારે વરસાદનું દબાણ ક્યાં જોવા મળી રહ્યું છે. તો ખાસ તમે જોઈ શકો કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, જ્યાં મિત્રો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો સૌથી વધારે વરસાદ આજે જે છે તે કચ્છમાં નોંધાશે, કારણ કે મિત્રો તમને દેખાડી દઈએ, જોઈ શકો મિત્રો અહીં મિત્રો તમે જોઈ શકો કે આ લો પ્રેશર જે આ કલરવાળો ભાગ છે તે લો પ્રેશર દર્શાવે છે અને જ્યાં લો પ્રેશર બને છે ત્યાં મેઘ તાંડવ જોવા મળે છે. અને હવે મિત્રો તમે જોઈ શકો કે ગઈકાલે જે છે તે આ લો પ્રેશર ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળ્યું હતું. ખાસ તમને જણાવી દઈએ, ગઈકાલે મિત્રો આ લો પ્રેશર આ ભાગોની અંદર જોવા મળ્યું હતું, જે મિત્રો ધીમે ધીમે આગળ વધીને અત્યારે કચ્છ તરફ પહોંચી ગયું છે. અને આજે વહેલી સવારથી જ કચ્છમાં પૂર લાયક પરિસ્થિતિ બની છે, રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, જળબંબાકાર જોવા મળ્યું છે. તો મિત્રો આજે કચ્છમાં પણ સમગ્ર 24 કલાક ભારે વરસાદ જોવા મળશે. વાત કરી લઈએ તો મિત્રો એક પછી એક હવે જિલ્લાઓ વિશે વાત કરીએ. ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીશું મિત્રો, કારણ કે ત્યાં જ સૌથી વધારે વરસાદની આગાહી છે. તો ખાસ મહેસાણા જિલ્લાની આસપાસ મિત્રો ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ચાણસમા, મોઢેરા, હારીજ, રોડા, રાધનપુર, પાટણ, સાંતલપુર લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. જમણી બાજુ મિત્રો જોઈ લઈએ તો અહીં મિત્રો વાત કરીએ તો માણસા, મોડાસા, હિંમતનગર લાગુ વિસ્તારો, ઈડર, વડનગર અને ગાંધીનગર લાગુ જે પણ મિત્રો વિસ્તારો રહેલા છે ત્યાં પણ મેઘરાજાની 24 કલાક એન્ટ્રી થવાની છે, ભારે વરસાદ મળવાનો છે. ત્યાંથી ઉપર મિત્રો વાત કરી લઈએ તો થરાદ લાગુ જે સાબરકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ અંબાજી રોડ, બનાસકાંઠામાં પણ જે છે તે આજે મન મૂકીને જે છે તે મિત્રો મેઘરાજા વરસતા તમને જોવા મળશે. અને ઉત્તર ગુજરાતમાં જે વરસાદ આ વર્ષે ઓછો પડ્યો હતો તેની ભરપાઈ હવે થવાની છે. અને મિત્રો આપને ટોટલ જણાવી દઈએ તો 50%થી વધારે વરસાદ જે છે ચોમાસાનો હવે લગભગ દરેક જિલ્લાની અંદર નોંધાઈ ચૂક્યો છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં નોંધાવાનો બાકી છે, તે પણ મિત્રો આજે નોંધાઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. ત્યારબાદ હવે મધ્ય ગુજરાતની વાત કરીશું, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપર આવીશું. તો અત્યારે મધ્ય ગુજરાતમાં જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ આપ જોઈ શકો મિત્રો, ગઈકાલે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, આજે પણ ભારે વરસાદની આગાહી છે. તેમાં મિત્રો સૌથી વધારે વરસાદ આજે અમદાવાદ લાગુ વિસ્તારો, ધોળકા, નડિયાદ, કપડવંજ, બાલાસિનોર, મહુધા, વિરમગામ, ડાકોર આ વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ તમને જોવા મળવાનો છે. જમણી બાજુ મિત્રો જોઈએ તો ગોધરા, દાહોદ અને લુણાવાડા આવેલું છે, ત્યાં પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદ તમને જોવા મળી શકે છે. ડાબી બાજુ મિત્રો જોઈએ તો સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો આવેલા છે, મોરબી આવેલું છે, કુડા આવેલું છે, તો આ વિસ્તારોની અંદર પણ જે છે તે ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો મોરબીમાં આજે સાંજ સુધીમાં વરસાદનું જોર વધવાનું છે. તેમાં પણ જોઈએ તો લીંબડી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હાલાવાડ, મોરબી, નવલખી, ધરોલ, સાવડી, વાંકાનેર અને થાનગઢ આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે જેમ જેમ સાંજના સમયે દિવસ આગળ વધતો જશે તેમ અહીંયા મિત્રો જોર વધતું જશે, કારણ કે કચ્છ તરફ જે છે તે લો પ્રેશર બની રહ્યું છે અને આ વિસ્તારો કચ્છથી ખૂબ જ નજીક રહેલા છે, તો ત્યાં પણ વરસાદનું જોર વધવાનું છે. ત્યારબાદ મિત્રો હવે કચ્છ વિશે વાત કરીએ, કારણ કે સૌથી વધારે વરસાદ ત્યાં જ જોવા મળી રહ્યો છે. આપને ફરી એકવાર લો પ્રેશર દેખાડી દઈએ. આપ મિત્રો જોઈ શકો કે આ કચ્છનો વિસ્તાર છે જ્યાં કેટલી હદે લો પ્રેશર બની રહ્યું છે. અહીં મિત્રો તમે જોઈ શકો કે કચ્છના દરેક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એમાં એક પણ વિસ્તાર મિત્રો અહીંયા એવો નથી કે જ્યાં વરસાદ ના દેખાતો હોય. ખાસ મિત્રો તમે જોઈ શકો કે દરેક વિસ્તારોની અંદર મેઘમહેર જોવા મળી રહી છે. તો પણ મિત્રો હું તમને એક એક વિસ્તારો વિશે નામ લઈને જણાવું તો કચ્છની અંદર આજે આડેસર, રાપર, મણફારા, ભચાઉ લાગુ વિસ્તારો ઉપર મિત્રો જોઈએ તો લોધરાણી લાગુ જે પણ વિસ્તારો રહેલા છે, ધોળાવીરા લાગુ વિસ્તારો, ખાવડા તરફ આગળ વધીએ તો ખાવડા, લખપત, જખો પ્રદેશ, નીરોમા લાગુ વિસ્તારો, મધ્ય કચ્છમાં વાત કરીએ તો ભુજ, ભચાઉ, ગાંધીધામ, મુન્દ્રા, માંડવી, નળિયા, સિસાડગઢ આ વિસ્તારોની અંદર જે છે તે આજે બારે મેઘ ખાંગા થવાના છે અને ભારેથી અતિ ભારે વરસાદનો જે છે તે મિત્રો આજે રાઉન્ડ તમને જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો આપ જોઈ શકો કે કેટલી હદે વરસાદનો રાઉન્ડ અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદ જોવા મળવાનો છે. તમને જણાવી દઈએ મિત્રો કયા કયા વિસ્તારોમાં વરસાદ રહેશે તેની માહિતી લઈ લઈએ. તો મિત્રો સૌથી પહેલા આપણે માહિતી જોઈએ કે કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદની આગાહી છે. તો મિત્રો તમને જણાવી દઈએ તે સૌથી વધારે વરસાદની આગાહી બોટાદ અને ખાસ કરીને રાજકોટ જિલ્લાની અંદર જોવા મળી રહી છે. આપ મિત્રો જોઈ શકો કે આ બોટાદ જિલ્લો છે, જ્યાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગર અને રાજકોટ જિલ્લામાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો, એક પછી એક વાત કરી લઈએ. બોટાદ જિલ્લા વિશે જોઈએ તો બોટાદની અંદર આજે ધંધુકા, લીંબડી, બરવાળા, બાણગઢ, બોટાદ, રાણપુર અને ગઢડા લાગુ જે પણ વિસ્તારો રહેલા છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો 12 કલાક મેઘતાંડવ જોવા મળશે. નીચેના સમયગાળા દરમિયાન મિત્રો વાત કરીએ તો નીચેના વિસ્તારોની અંદર ભાવનગર જિલ્લો આવેલો છે, જ્યાં શિહોર, વલભીપુર, પાલીતાણા અને તળાજા લાગુ જે પણ વિસ્તારો છે, ભાલ પંથક લાગુ વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજાની એન્ટ્રી થશે અને બારે મેઘ ખાંગા થતા તમને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વધી અમરેલી જિલ્લા તરફ, તો અમરેલીમાં મિત્રો આજે કોઈ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ હા, મધ્યમથી હળવો વરસાદ તમને જોવા મળી શકે. ઝાપટાઓ જે છે તે મિત્રો સમગ્ર દિવસ દરમિયાન આવી શકે, જેમાં ખાસ અમરેલીની આસપાસ વાત કરીએ તો અમરેલી, બનાસકાંઠા, સોરી, બગસરા, સાવરકુંડલા, ગારિયાધાર, લીલિયા, બાબરા, દામનગર, લાઠી આ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાઓ તમને જે છે મિત્રો ખાસ કરીને જોવા મળી શકે છે. જુનાગઢ તરફ આગળ મિત્રો વધતા જઈએ તો જુનાગઢમાં પણ ભારે વરસાદની આગાહી. ખાસ જુનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, આ બાજુ મિત્રો જોઈએ તો જામવંથાળી, માણાવદર, કેશોદ, સાસણગીર લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો અહીં તમે જોઈ શકો કે દ્વારકા પંથક અને પોરબંદરમાં પણ સૌથી વધારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો જામખંભાળિયા, ભાણવડ લાગુ વિસ્તારો, સલાયા, જામનગર આ વિસ્તારોની અંદર જે છે તે મેઘમહેર જોવા મળવાની છે, કારણ કે સૌથી વધારે વરસાદ મિત્રો, સૌથી વધારે લો પ્રેશર જે છે તે જોઈ શકો મિત્રો કચ્છ આસપાસ બની રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો કે સૌથી વધારે લો પ્રેશર સમગ્ર કચ્છમાં તો બની જ રહ્યું છે. તે સિવાય મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, જેમ કે મિત્રો જે સાંતલપુર લાગુ વિસ્તારો રહેલા છે, જોઈ શકો રાધનપુર, સાંતલપુર, સુઈગામ લાગુ વિસ્તારો, હારીજ, રોડા, દિયોદર આ વિસ્તારમાં પણ લો પ્રેશર બની રહ્યું છે. સાથે જ મોરબી જિલ્લામાં પણ લો પ્રેશર દેખાઈ રહ્યું છે, જ્યાં મિત્રો મોરબી નવલખી આવેલું છે, ધરોલ, સાવડી, વાંકાનેર આવેલું છે. જામનગર તરફ આગળ વધીએ તો ત્યાં પણ મિત્રો જામ ખંભાળિયા, દ્વારકા આ વિસ્તારોની અંદર લો પ્રેશર બની રહ્યું છે, તો તેને લઈને અતિ ભારે વરસાદ જે છે તે લો પ્રેશરમાં આપને જોવા મળવાનો છે. હવે મિત્રો વાત કરી લઈએ અંતમાં દક્ષિણ ગુજરાત વિશે, કારણ કે દક્ષિણ ગુજરાતની વાત આપણે કરી નથી. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદનો રાઉન્ડ એક જે છે તે મિત્રો આપને જોવા મળવાનો છે આજે, જેમાં પણ મિત્રો સૌથી વધારે વરસાદનો રાઉન્ડ વડોદરા લાગુ વિસ્તારોમાં જોવા મળી શકે. આટલા વિસ્તારોમાં જ્યાં વડોદરા આવેલું છે, નડિયાદ, ખંભાત, આણંદ આવેલું છે, બોડેલી, બોરસદ આવેલું છે, રાજપીપળા, સાથે જ ઉમરપાડા, ડેડિયાપાડા, જાંબુસર લાગુ વિસ્તારો, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. નીચે તરફ આગળ વધતા જઈએ તો ભરૂચ લાગુ વિસ્તારમાં પણ ભારે વરસાદ, દહેજમાં પણ ભારે વરસાદ. નીચે મિત્રો સુરત તરફ આગળ વધીએ તેમ વરસાદનું જોર ઘટતું જશે, કારણ કે ખાસ મિત્રો સુરત, વ્યારા, બારડોલી આ વિસ્તારોની અંદર, નવસારી સિવાયના આ દરેક વિસ્તારોની અંદર મિત્રો કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ ઝાપટાઓ તમને જોવા મળી શકે છે. વલસાડ તરફ મિત્રો વાત કરીએ તો વલસાડ, આહવા અને ડાંગ, સાપુતારા, દાદરા, દમણ, હવેલી જે દાદરા નગર હવેલી વિસ્તાર છે, તો અહીંયા મિત્રો વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, જેને લઈને પવન સાથે વરસાદ ફૂંકાઈ શકે છે. મિત્રો, હાલ આપણે આજના હવામાન સમાચાર મેળવી લીધા કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે મિત્રો હું તમને દેખાડી દઉં કે હવે આગામી 2-3 દિવસનું હવામાન ગુજરાતનું કેવું રહેશે, કારણ કે મિત્રો એક નવી સિસ્ટમ અને લો પ્રેશર બંગાળની ખાડીમાં 2 તારીખ આસપાસ જોવા મળી રહી છે. આપ મિત્રો જોઈ શકો કે 2 તારીખે સવારે 6 વાગ્યા આસપાસ મિત્રો આ મિત્રો બંગાળની ખાડી છે, જ્યાં તમે જોઈ શકો મિત્રો કેટલી હદે લો પ્રેશર જોવા મળી રહ્યું છે. અને અત્યારે મિત્રો જે વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં ચાલી રહ્યો છે તે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બન્યું હતું તે ગુજરાત તરફ આગળ વધ્યું હતું, તેને લઈને જ મિત્રો અત્યારે આવી રહ્યો છે. અને ફરી એકવાર મિત્રો 2 ઓગસ્ટ આસપાસ અહીં બંગાળની ખાડીમાં લો પ્રેશર મિત્રો બની રહ્યું છે, જે ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. નવા વરસાદના રાઉન્ડને લઈને પણ મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલ અને અમુક હવામાન નિષ્ણાંતો દ્વારા એવી આગાહીઓ કરવામાં આવી રહી છે કે ગુજરાતમાં જે છે તે ભારે વરસાદ જોવા મળશે 5થી લઈને 6 ઓગસ્ટ આસપાસ, કારણ કે 2 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ 2 તારીખે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બની રહ્યું છે તે બની શકે કે 5 અથવા 6 તારીખ આસપાસ ગુજરાતમાં વરસાદ લઈને આવે. ત્યાં સુધી મિત્રો ગુજરાતમાં એક વરસાદનો વિરામ પણ તમને જોવા મળી શકે છે. મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે તમારા ગામમાં વરસાદ કેવો ચાલી રહ્યો છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.